રાણપુર ગ્રામ પંચાયત દ્વારા બરવાળા પ્રાંત અધિકારીની હાજરીમાં રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું. બોટાદ જિલ્લાના રાણપુર શહેર ખાતે રાણપુર ગ્રામ પંચાયત દ્વારા બરવાળા પ્રાંત અધિકારી શ્રી ચૌધરી સાહેબના અધ્યક્ષસ્થાને રાણપુર ગ્રામ પંચાયત દ્વારા રાત્રિ સભાનું આયોજન કરવામાં આવેલ, જેમાં રાણપુર મામલતદાર સાહેબ શ્રી ગોહિલ સાહેબ, નાયબ મામલતદાર વ્યાસ સાહેબ તેમજ રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, તલાટી શ્રી, વિવિધ વિભાગના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રાણપુર ગામના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પ્રાંત સાહેબ દ્વારા તેમના પ્રશ્નો અને રજૂઆતો સાંભળી યોગ્ય તપાસ કરી પ્રશ્નોના નિરાકરણ કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી. અને ઘણા વર્ષો બાદ આવી સભાનું આયોજન કરવામાં આવેલ, જેના અનુસંધાને ગામ લોકોમાં પણ એક અનેરો આનંદ જોવા મળ્યો હતો અને આવી સભા દર વર્ષે કરવામાં આવે તેવી ગામ લોકોની માંગ છે. Reporter Laljibhai Mer, Diu Mirror News, Ranpur.
આજરોજ રાણપુરની અંદર આપણે રાત્રિ સભાનું આયોજન કરવામાં આવેલું છે. અત્યારે રાત્રિ સભાની અંદર બહોળો પ્રતિસાદ મળ્યો એ બદલ હું રાણપુરના જે નિવાસી છે એ બધાનો હું ખૂબ ખૂબ આભારી છું. અત્યારે મોટાભાગના જે પ્રશ્નો હતા આપણા એ દબાણ છે, રોડ છે, રસ્તા છે, ગટર છે, એ બાબતના હતા. મોટાભાગના પ્રશ્નો આપણે યા તો એમનું ઉપર કામ ચાલુ છે અને જેમાં કામ ચાલુ નથી એને ડેફિનેટલી એને નોટ ડાઉન કરી લેવામાં આવે છે અને ટૂંક સમયની અંદર એનો સંપૂર્ણ અને હકારાત્મક નિકાલ આવે એ રીતનો પ્રયત્ન સંપૂર્ણ તંત્ર દ્વારા કરવામાં આવશે.
સાહેબ, આપના દ્વારા અહીંયા લોકો દ્વારા જે પ્રશ્નોની જે રજૂઆત કરવામાં આવી છે, આશરે કેટલા સમયમાં તેનો નિકાલ કરવામાં આવશે?
અત્યારે જે પ્રશ્નોની નિકાલ જે રજૂઆત કરવામાં આવેલી છે એમાં કેટલાક પ્રશ્નો, ધારો કે સીએચસીનો પ્રશ્ન છે કે બીજા દબાણના એના પ્રશ્નો છે, તો એમાં નોટિસો આપેલી છે. પેલામાં જે જમીન ફાળવવાની કાર્યવાહી છે એ ચાલુમાં છે, આવતા મહિને આવતા વીકની અંદર થઈ જશે. એના સિવાયના અમુક જે પ્રશ્નો છે એ સરકારની જે ગાઈડલાઇન છે એ મુજબ સમય મર્યાદાની અંદર પૂરા કરવામાં આવશે. અમારા તરફથી પ્રયત્ન એ હશે કે જલ્દીમાં જલ્દી અને આ બધા પ્રશ્નોનું સોલ્યુશન આવે અને જે રાણપુરની જે પ્રજા છે એમને જે સેવાઓ મળવી જોઈએ સરકાર તરફથી અને જે લાભ મળવા જોઈએ તુરંત મળી રહે એવો અમે ડેફિનેટલી તંત્ર તરફથી પ્રયત્ન કરીશું.
સાહેબ, અંદાજે કેટલા પ્રશ્નો હશે?
અંદાજે લગભગ અહીંયા મારા દિવસ નોટ ડાઉન કરવામાં આવે છે અને 26 પ્રશ્નો હતા જે અલગ અલગ હતા. બાકી જે નોર્મલ એના સબ ક્વેશ્ચન હતા જેને એને અમે વણી લીધેલા છે.
Thank you.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.